સુઈ ગયા હું? હે?
હું તો પણ હવે આ ટાઢો થયો ને આંખ વિસાઈ જાય આમાં તો.
હા, તો 11 વાગવા આવ્યા.
એમ
રવિવાર છે તો હું શાક બનાવવાનું છે.
એટલે સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આ લીમડાનો ટાઢો થયો. હવે આ નવરાત્રિ હાલે છે, ગરમી છે અને વરસાદનો માહોલ હજી થતો જાય, ઘટતો નથી, નકર નવરાત્રિમાં ઠંડી વળી જાય. પણ એટલે આપણે અહીંયા લીમડાના ટાઢા સહીએ વ્યાવ્યા છીએ એટલે અહીંયા પવન સારો આવે અને મજા આવે. અને ભાઈ કહે છે કે ભાઈ લીમડાના સહીએ બેહવાથી શરીરમાં ગમે એ રોગ હોય વયા જાય હો ભાઈ. લીમડો કડવો એવો જ નરવો હો ભાઈ, કેમ?
હા,
હા.
લીમડો નરવો જ ને.
અને ભાઈ પાછો જો ખાટલો નરવો, એ તમને કહું ને કઈ રીતે, તો આપણે આજે ખાટલામાં માનો કે સૂતા હોય અને ઊંઘ એટલે એવી વસ્તુ છે કે તમે જાગો તારે ખબર પડે કે તમે જાગ્યા, બાકી ઊંઘમાં તમને કાંઈ ખબર ન રહે, એને જ ઊંઘ કહેવાય.
હા હા, હું કહેવાય
તો આપણે પડખું ફર્યું હોય ને હાથ આમ તરાહો રહી ગયો અને હાથ દબાઈ ગયો, તો આ ખાટલો હોય તો આ દોરી છે એટલે એના હિસાબે એડજસ્ટ થઈ જાય.
થઈ જાય.
એટલે તમને હાથ ક્યારેક દુખવા મળે, ક્યારેક ડોક રહી જાય, આ તે એવું ખાટલામાં થાય નહીં.
નહીં.
અને શેટી હોય તો તમે એક માનો કે હેઠે પાથર્યું લાદી ઉપર અને શેટીમાં પાથર્યું, એમાં ફેર શું પડે, ઊંચાઈ વધી, બાકી એ લાકડું જ આવે, પ્લાય આવે.
હા, હું છે.
હે બાકી જેને આદત હોય એ વાત જુદી છે.
હા,
બાકી અમુકને એ રીતે સપાટ હોવાથી કડના દુખાવામાં આ તે ફેરાઈ પડતો હોય, એટલે એ ગુણકારી છે એવું નથી.
પડતો
પણ ખાટલા આપણા વર્ષોથી પરંપરાથી જ્યારે ડોહા વખત હાલે આવે છે, તો ખાટલામાં એ ગુણ છે કે ભાઈ તમે ગમે એ રીતે સૂઈ જાઓ, એ ખાટલો એડજસ્ટ કરી લે.
કરી દે.
હે, આવું માનવામાં મને આવે હો ભાઈ.
હા,
બાકી તો હવ હવની માન્યતા જુદી હોય.
પેલાના જમાનામાં કાચીના હતા નહીં.
હા, કાચીના. અને ભાઈ હવે અત્યારે નવરાત્રી આ પૂરી થવા આવી, હાતક નોરતા તો વીએ ગયા માનો ને.
હા હા,
પણ નવરાત્રિમાં તે ભાઈ અત્યારની ભાવના પહેલાંની ભાવના હંધોય ફેરફાર થતો આવે અને હવ રીતે હવ બધા હવ જાગૃત છે અને હવને ખ્યાલ જ આવે કે હવ શું કરે છે અને કઈ દિશામાં જાય છે, હંધાઈને હંધોય ખ્યાલ જ હોય, કોઈ ન હોય એવું નહીં.
હમ, ખ્યાલ જ.
પણ નવરાત્રિ જો આપણે માનો કે 3 મહિના અગાઉ બેનો દીકરીઓ અમુક ટ્રેનિંગ કે ભાઈ શીખવા, રાઉન્ડ શીખવા, સ્ટેપ શીખવા જાય.
હા
રાઉન્ડ તો હવે ક્યાં શીખવાનો, સ્ટેપ જ શીખવાના હોય. સ્ટેપ શીખવા જાય, નવરાત્રિની તૈયારી કરતા હોય, પછી અલગ અલગ 9 દીના અલગ અલગ કપડાં, પછી ગમે એ જે તૈયાર થવાનો શણગાર હોય કે આ તે, તો એ 3 મહિનાથી અગાઉ તૈયારી કરતા હોય. તો ઘરે આપણે આ બા હોય, વડીલ હોય કે ભાઈ જે કાંઈ હોય તો એ ઘરનું કામ સંભાળતા હોય, ઘરનું કરતા હોય અને આ જાય. હવે દીકરીઓ જોવાનું હોય, જવું હોય કે ભાઈ દીકરા જોવાનું હોય, એને શીખવું હોય તો કોઈ ના પાડી શકે નહીં કે ના કે નહીં, પણ 2-3 મહિનાનો આ રીતનો ટાઈમ કાઢીને અને એ તે ભાઈ માતાજીની લાગણી અને ભાવ હોય અને એ રીતનું જો જાય તો ભાઈ જેને શોખ ખાતર ગરબા રમવા છે અને સ્ટેપ શીખવા છે, સ્ટેપ લેવા છે, તો એના માટે તો એવું કાંઈ આવે નહીં. પણ જેને માતાજી પ્રત્યે ભાવના છે અને 9 દી માતાજીનું, તો મારા માનવા પ્રમાણે જો બેન દીકરી ગમે હોય તો 9 દિવસ જે માતાજીની ભાવનાની જે નવરાત્રિ કરવી હોય તો આપણને જેને 9 મહિના પેટમાં રાખ્યા અને 9 મહિના આપણો ઉછેર કર્યો અને જે આપણને 5 વર્ષ ખાતા શીખવાડ્યું, બોલતા શીખવાડ્યું અને જે કાંઈ શીખવાડ્યું એ માં છે. તો એ માને જો તમે નવરાત્રિ હોય અને ખુશ રાખો ને કે ભાઈ કયો અને એને જે મદદ થતી હોય એ રીતનું જીવન જીવો તો એ માં ખુશ થાય. એટલે ભાઈ જગજનની માં છે. તો તમે એવા કાર્ય કરો કે કોઈ પણ માણસ ખુશ થાય અને આપણા ઘરમાં જે આનંદ થાય એવો માહોલ કરો, એટલે એ જગજનની માં છે એના આશીર્વાદ આપણી ઉપર આવે. કારણ કે માને ખુશ કરો એટલે જગજનની માં છે એ ખુશ થાય. તો આપણે માતાજીને ખુશ કરવા છે તો આપણું ઘરમાં રાજીપો, આનંદ, ઉલ્લાસ આ રાખો અને એવા કાર્ય કરો એટલે માતાજી જગજનની છે એ હંમેશા તમારી ઉપર તમારી હારે રહે, એ તમને ગોતતા ગોતતા આવે. પણ એવા જો કાંઈ કાર્ય કરી માને દુભાવીએ તો ઓલી જગજનની માં આગી જાય હો અને તકલીફ આવે. અને ભાઈ જો મારું માનવું એવું છે કે ભાઈ 9 મહિના જો પેટે આપણને અંધારીને મોટા કર્યા હોય એ માની જો તમે લાગણી અને પ્રેમ સમજી શકો તો તમારે 9 દિવસના જે આ રાઉન્ડને સ્ટેપ લ્યો ને અને 9 દીના નવરાત્રિ, તો એ તમે આખી વિશ્વમાં નવરાત્રિ કરી શકો. આટલી માતાજીની કૃપા આપણી ઉપર રહે. હા, આવું છે ભાઈ, આપણું માનવું છે આવું. બાકી હવ હવની રીતે હવ હોશિયાર છે અને હવને ભાઈ જે ગમે એ કરે છે અને જીવનમાં જે કાંઈ છે કે ભાઈ આ હવ હવની રીતે આનંદ ને ખુશી લેતા હોય. પણ આ તો આપણને આ વાત એક મગજમાં આવી એટલે આપણે વાત કરી. અને ભાઈ આમાં વડીલો તે હોય તો વડીલોને તે એનો એક મર્યાદા હોય કે ભાઈ દીકરાના હોવ છે તો એ રીતનું જે હોય ને એને એની રીતે જે કાંઈ અત્યારના સમય પ્રમાણે હાલે એ પ્રમાણે હાલવા દે.
પછી અમુક જે એની કાંઈક ભૂલ થતી હોય તો ટકોર કરે તો વાત જુદી છે. બાકી અમુકને એવી વડીલની અમુક આદત હોય કે ભાઈ ગમે એ વાતમાં ટોક ટોક કરતા હોય, તો વડીલોને એ રીતનું ન કરવું જોઈએ.
કરે.
ઘરનો માહોલ આપણો શાંતિપૂર્વક જળવાઈ રહે, હવ આનંદમાં રહે, હવ ખુશીમાં રહે, એવો જો માહોલ આપણા ઘરનો જાળવી રાખી અને કોઈને તકલીફ ન આવી અને હવની પ્રત્યે સારા વિચાર, સારી લાગણી, સારો પ્રેમ, સારો ભાવ જો આવું રાખતા હોય તો આપણે માતાજીને હાથનો જોડવો, આપણે માતાજી આપણી ઉપર હાથ રાખે જ નહીં.
હા, હા, રાખે તે.
કારણ કે માતાજીને જગજનીને જો ગમતું હોય એવું કાર્ય તમે કરતા હોવ તો માતાજી તમને ગોતતા ગોતતા આવે.
આવે.
તમારે માતાજીને ગોતતા ગોતતા મંદિરે ન જવું પડે.
ન જવું.
તમારું જીવન એવું જીવો જેથી કરીને મા ભગવતી હંમેશા તમારા જીવનથી ખુશ રહે.
ખુશ રહે.
હે, આનંદ આપો બધાને, આપણીથી જે થાય એ હવને આપવાની ભાવના રાખો.
સાચી વાત.
કોઈનું લઈ લેવું, છીનવી લેવું, લૂંટી લેવું, કારણ કે માતાજીને જ્યારે આ વિકરાળ રૂપ લેવું પડ્યું, સર્વનાશ કે ક્યારે કે જ્યારે પાપ વધી જાય, અસુરનો વધી જાય, ત્યારે માતાજીના પણ જો લાગણી પ્રેમ હોય ત્યાં માતાજી રમવા આવે હારે.
તારે રમવા આવે.
એના ઘરમાં માતાજીનો હંમેશા વાસ હોય.
વાસ હોય.
પણ ઘરનો માહોલ એક હોવો જોવે. પછી બીજા નંબરમાં તમે જે કાંઈ સારા કાર્ય કરતા હો તો બે જણાનો ભાવ એક હોવો જોવે.
હોવો
પતિ પત્નીનો એક ભાવ ને એક રાગ હોય તો જે તમે સારા કાર્ય કરતા હોય એ પોચ થાય.
હોય થાય.
હે, આવું આપણે વડીલો પણ સાંભળ્યું છે.
સાંભળ્યું.
અને ભાઈ એનું આપણે ઘણા અનુભવો કર્યા છે. અને સારા કાર્ય કરતા હોય એટલે તમને અનુભવ થાય તો તમને સાક્ષાત જોવા મળે કે તમે આ કાર્ય કર્યું ને એનું પરિણામ હું આવ્યું, નબળું કર્યું તો એનું પરિણામ ભોગવવા તૈયાર જ રહેવાનું.
કર્યા છે. આવ્યું. વ્યવહાર છે.
આ બધું છે જ એમ. માન્યતા ફરી ગઈ છે, આ છે તે છે, એ હવ હવની રીતે ઝડપી યુગ આવ્યો એટલે બધું ઝડપી થઈ ગયું.
થઈ ગયું.
પણ જે કુદરતે નિર્માણ કર્યું એ 100% હાસું છે, હાસું છે અને હાસું છે.
હા, હાસુ હોય, હાસુ જ રહે ને, તો છે જ ને.
હે, અને હવે આજ તો રવિવાર, અને રવિવારમાં રસોઈ જે બપોરની આજ બનાવવાની છે તો આપણે એની પસંદ અને આપણો સ્વાદ, તો એમાં આજ ભાઈ અમદાવાદના જાનકીબા ગઢવી એને કીધેલું છે કે આખા કારેલા ભરીને બનાવો.
હા, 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 હા,
એટલે જાનકીબાઈએ કીધું છે કે આખા કારેલા બનાવો, એટલે એની પસંદગીનું આ શાક આપણે બનાવવાનું ને એની ફરમાઈશ પૂરી કરવાની છે.
બનાવી તે આપણે કારેલા છે જ તે.
હા ભાઈ, જો કારેલા થઈ ગયા વાડીમાં, એટલે ભાઈ આપણા ઘરની વાડીના કારેલા આખા કારેલાનું શાક બનાવશું.
બનાવવા.
તો ભાઈ જોજો હવે આજ વિડીયોમાં જમાવટ થાય અને જાનકીબાઈની પસંદગીનું શાક બને છે અને બનાવો કારેલાનું શાક, આ એકલા જમાવટ થાય એવું આજ તો હું.
બનાવી નાખી. હાલો તો હું હવે તૈયારી કરું રાંધવાની.
હા કરો ને ભાઈ. જો અત્યારે તડકો છે ને ગરમી, એટલે હું તો અહીંયા ઘડીક બેઠો હો, ટાઢા સૈયા હે ને લીમડાના,
બેહો તો લીમડા લીલે લેર કરો, લીલા લેર કરો.
હા લીલા લેર હો.
હવે આપણે કારેલા લઈ લઈએ પેલા.
લ્યો બસ આપણે એટલે તો કારેલા. પછી આપણે આપણા વઘારમાં ડુંગળી નાખશું. અમુક મોટા હશે એના આપણે બે કટકા કરી નાખશું. હવે આપણે શું બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. ડુંગળી લઈ લીધી, બધો મસાલો લઈ લીધો છે. પણ આપણે છે ને આમાં ગોળ છે ને એટલે માખીયું આવે છે, આને ઢાંકી દઈએ. અને હવે આપણે કારેલાને સાલ ઉખાડી નાખીએ થોડી થોડી, અને પછી આપણે બાફા મૂકીએ. બફા હે અને પછી ભરશું અને પછી આપણે શાક બનશે. કારેલામાં વાર બહુ લાગશે. અને કારેલાનું શાક પાછું નિરોગી, વાર લાગે પણ ખાવામાં આમ સારું. આપણે હારવાર શેકાય પાડતા જ જઈએ. અમુક બી હશે એ તો આપણે પછી બફાઈ જાય ને પછી નીકળી જાહે. અને કારેલાનું શાક તો અલગ અલગ ઘણી ભાતનું બને, હવ રીતે હવ અલગ અલગ રીતે બનાવતા હોય. પણ આપણે જો આવી રીતે ભરીને બનાવી છે, પછી કારેલાને ડુંગળી બનાવી મોળીને. ઘણા ભાઈ સવાણું નાખે, ગાંઠિયા નાખે, પણ આપણે તો ચણાનો લોટ નાખીએ છીએ ભરવામાં. હવ રીતે હવ અલગ અલગ બનાવતું હોય. હવે આપણે જો કારેલાને સાલ ઉખાડી નાખી અને શેકાઈ પાડી દીધા છે, તો આપણે બાફા મૂકી દઈએ કારેલાને. કારેલા ડાયાબિટીસમાં બહુ સારા. ડાયાબિટીસ હોય એને જ્યુસ કરીને પાયું હોય તો બહુ સારું પડે. એટલે કારેલા બધી વાતે બહુ કામ લાગે. હવે આપણે મૂકી દઈએ. અને હવે આપણે આને છે ને આમને બફાવા દઈએ અને આપણે ડુંગળીને એવું બધું મોળી નાખીએ.
હવે આપણે જો કારેલા તો બફાય છે, તો આપણે પહેલાં ડુંગળી મોળી નાખી અને પછી આપણે મસાલો કારેલા ભરવાનો એનો ભેગો કરીએ. પણ આપણે ડુંગળી નાખવાની છે. હવે આપણે જો ડુંગળી મોળાઈ ગઈ છે તો કારેલા જોઈ જોઈએ આપણે બફાઈ ગયા છે, મસ્ત બફાઈ ગયા છે. જો હવે આપણે આને ઉતારી લઈએ, આમાં નાખી દઈએ આપણે, એટલે ઠરી જાય. પાણી આપણે આમાં નિતારી નાખીએ જરાક. હવે આપણે કારેલા ઠરે ને ત્યાં મસાલો આપણે ભેગો કરી નાખીએ અને આ ગોળને છે ને આપણે આની પાસે મૂકી દઈએ, કેમ કે ગોળના હિસાબે માખીઓ આવે છે. અને હવે આપણે આ કાહલામાં બધો મસાલો ભેગો કરી નાખીએ. આ ચણાનો લોટ છે, તો આપણે 2 ચમચી ચણાનો લોટ નાખી દઈએ. અને આ છે આપણે ખાંડેલું મરચું. અને હવે નાખી દઈએ આપણે ધાણા જીરું. હવે નાખી દઈએ હળદર. અને હવે નાખી દઈએ આપણે મીઠું. મીઠું જો કે આપણે બાફામાં નાખ્યું છે. અને આપણે થોડુંક છે ને કોરું મરચું નાખી દઈએ, કેમ કે મરચું થોડુંક ઓછું પડશે. એટલું જ છે આજ ભેળવેલું, ભેળવવાનો ટાઈમ નથી રહ્યો. અને આપણે કોમેન્ટે આવે છે કે મરચું ભેળવેલું કઈ રીતનું એમ, તો આપણે એક બે વિડીયામાં ભેળવી બતાવેલું જ છે, તો એ જોઈ લેજો, એટલે ખ્યાલ આવી જશે કે આવી રીતે મરચું ભેળવાય. અને હવે આપણે આની ઉપર તેલ નાખી દઈએ. હવે આને છે ને આપણે આમને રહેવા દઈએ ઘડીક.
હવે આપણે આ કારેલામાંથી અમુક બી હોય એ કાઢી નાખીએ અને આપણે આ કપડાની ઉપર મૂકી દઈએ એટલે પાણી થોડુંક સૂહી જાય. ગરમ છે પણ હજી. અને હમણે એને આપણે માનીને એ બધી વાત થતી હતી તો મને મારા બા, મારા બાપા, પછી મારા સસરા એ બધા યાદ આવી ગયા હતા બહુ જ તે. અને જો આપણે આવી રીતે ગમે એ કામ કરતા હોય તો કાંઈક ગરમ લાગે, કાંઈક દાઝી જાય, એટલે એ બાપા એ બા થઈ જાય આપણથી. તો અવારનવાર આપણને સાંભળ્યા કરતા હોય, કાંક સારું કાર્ય કરતા હોય તોય સાંભળે. જો આપણે સિલ્વર બટન આવ્યું તોય તે મારા બા મને બહુ સાંભળતા હતા, કેમ કે કોઈ ગઢું માણસ આવે તોય આપણને સાંભળી જાય આપણા બા. અને મારા બા હોત તો એ બહુ રાજી થાત. અને મારા વિડીયા પહેલેથી બહુ જોતા અને એના જમાઈનું તો એને બહુ હતું. તો આપણને આવું હોય એટલે ઘડિયાન પોરે યાદ આવી જાય. શ્રાદ્ધમાં આપણને યાદ આવ્યા હતા. પણ હવે આપણે ને એને તો બહુ શેટું પડી ગયું છે, એટલે આપણે કોઈ દી મેળાપ તો થવાના નથી, પણ આપણને યાદ આવી જાય બહુ. મારા બા પાછા હતા એવા, કેમ કે એ જરાક વાત હોય ને તો એ બધે કહેવા જતા કે મારી ગીતાને આમ ને એનું જમાઈનું નામ લઈને બધે કહેતા અને બધે બહુ સારું વખાણ કરતા અમારા એ. પણ અત્યારે હોત ને તો એ બહુ રાજી થાત, કેમ કે અમારા આ વિડીયા જોઈને.
લ્યો પાણી.
અને મારા બાનો સ્વભાવ થોડોક ઓલો હતો, મને એમ કે તારે કામ બહુ એમ, એટલે આપણે કામ તો આ ઘરનું નહીં બધું, પણ તો એ માનો સ્વભાવ છે એટલે કારક તોય આપણને એમ કે તું નવરી જ ન હો. પણ મારા બાપા તો મને એમ કહેતા કે હારા પ્રતાપ કામ ના બટા, એમ બોલતા મારા બાપા. મારા બાપાએ કોઈ દી કાંઈ નથી કીધું, મારા બાએ કોઈ દી મને કાંઈ નથી કીધું, એના જમાઈને કોઈ દી કાંઈ નથી કીધું. એટલે તો આપણને એની યાદ બહુ આવે, પણ શું કરવાનું. આપણે જો મસાલો તો સરસ ભેળવી નાખ્યો છે અને હવે આપણે કારેલા ભરી વાળીએ.
અને આજે કારેલા આપણે આખા ભરેલા બનાવીએ છીએ, તો જાનકીબા ગઢવીની કોમેન્ટ હતી, તો આપણે જો કારેલા ભરીએ છીએ. હવે આપણે વાડીમાં જો ટીટોડીના બસ્સા થયા હતા એ સણવા આવ્યા છે, જુઓ એના બાય હારે છે, જુઓ. હવે જો આપણે કારેલા ભરાઈ ગયા છે અને ચૂલો જગ્યું વાળો છે, તો હવે આપણે પાટીઓ મૂકી દઈએ, નાખી દઈએ તેલ આપણે. હવે તેલની અંદર આપણે આ ડુંગળી નાખવાની છે મોળેલી, આમાં કાંઈ આપણે વઘાર નથી કરવાનો. ડુંગળી થોડીક સડે પછી આપણે કારેલા મૂકશું. હવે આપણે છે ને ટમેટું નાખવું છે, અડધું નાખી. અને આપણે આ જો ટમેટા આપણા વાડીમાં થયેલા, પણ જો આખું પાકવા દઈએ ને તો વરસાદને લીધે બગડી જાય છે, એટલે આપણે થોડુંક કાસું હોય ત્યાં લઈ લઈએ. તો આપણે આ પાકલ ભાગ છે ને એ ખમણી નાખી. આ મસાલાને ભેગું આ મસાલો આપણે વધ્યો છે એ ડુંગળી કકડે છે એમાં નાખવાનો છે. ડુંગળી જો મસ્ત તળાઈ ગઈ છે આપણે. તો આપણે આ નાખી દઈએ મસાલો અને ટમેટું બે. અને સહેજ પાણી નાખી દઈએ આપણે. આપણે કાહલા જો આ રીતે ઘણા ફૂટી ગયા છે, કેમ કે ભટકાય એટલે કોર ખરી જાય. હવે આપણે આ મસાલો સારી પર પાકી જાય ને પછી આપણે કારેલા મૂકવાના છે અંદર. ઘણી કોમેન્ટ આવે છે કે તમે માટીના વાસણ ક્યાંથી લાવો છો અને સાફ સફાઈ કઈ રીતે રાખો છો. તો ભાઈ જો માટીના વાસણને આપણે સાફ સફાઈમાં એવું કે જો આપણે આ બગડ્યા હોય રસોઈ બનાવતા હોય તારે તે ધોવા પડે, પછી પાછા આપણે રસોઈ બનાવવા બેસીએ તારે પાછું આપણે એને ગાભો મારીને લેવા પડે. ને એક વિડીયોમાં આપણે કીધેલું છે કે આ જગ્યાએથી લાવવી એમ, અને આ રીતે ઉટકી એમાંય કીધેલું છે. અને હજી ફરી પાછા આપણે બતાવશું તમને.
હવે આપણે મસાલો જો સરસ પાકી ગયો છે, મસ્ત થઈ ગયો બધો, ડુંગળી ટમેટું મસાલો બધો. તો હવે આપણે કારેલા મૂકી દઈએ. થોડું પાણી હજી નાખી દઈએ આપણે. જરાક વાર રહેવા દઈએ, પછી આપણે ગોળ નાખીએ આમાં, કેમ કે ગોળનું પાણી કરીને જ નાખવાનું છે આપણે. હવે જો આપણે આ ગોળનું પાણી કરી નાખ્યું, એટલે હવે આપણે નાખી દઈએ આ ગોળનું પાણી. હવે આપણે ગોળનું પાણી નાખ્યું છે ને તો ઘડીક રહેવા દઈએ અને આપણે રોટલી બનાવવાની છે. અને આજે તો આપણે પીળી રોટલી બનાવવી છે, એટલે એ તૈયારી કરી નાખી. અને આને આપણે પાકવા દઈએ શાકને. હવે આપણે જો લોટને એવું લઈ લીધું છે, લોટ સાળીને લીધો છે અને આપણે પીળી રોટલી બનાવવાની છે તો મીઠું અને હળદર નાખી દઈએ. હવે નાખી દઈએ પાણી થોડુંક અને મોણ નાખી દઈએ. હવે લોટ તો જો સરસ બંધાઈ ગયો છે, આપણે ઘડી ગળવા દઈએ અને શાક જોઈ લઈએ. મસ્ત થઈ ગયા છે કારેલા, તે મસાલો જો સરસ પાકી ગયો. હવે આપણે ઉતારી જ લઈએ. જાનકી બાને કે જો કારેલા આપણા ભરેલા તૈયાર મસ્ત બની ગયા છે. આપણે જો તાવડી મૂકી દીધી છે તો રોટલી બનાવી નાખી.
લોટ તો મસ્ત ગળી ગયો છે. હવે આપણે જો બપોરાનું રંધાઈ ગયું છે, ભરેલા કારેલા બનાવ્યા છે, પીળી રોટલી બનાવી છે અને ગા માતાની સાઈઝ છે અને આર્યા છે. પણ આપણે એ હજી લીમડે આરામ કરે છે, તો આપણે ત્યાં પાણી બાણી લઈને જઈએ અને પછી આપણે આવીને બપોરા કરીએ. અને આપણે એકવાર તો એને હું લીંબુ પાણી, ફ્રૂટ એ બધું દઈ આવી, કેમ કે અહીંયા ગરમી બહુ થાય છે, કેમ કે આજ આમ વાતાવરણ બધું ફેર જ છે, એટલે ગરમી બહુ લાગે છે. એટલે ત્યાં લીમડે એમને એમ આરામ કરે છે. એટલે હવે આપણે પાણી લઈને જઈએ. રોંઢા થઈ ગયા.
થઈ ગયા, સરસ. આ તો હવે ગરમી હતી એટલે મેં કીધું આઈને નથી બેઠો રહ્યો પછી હું.
તારે તમારે મજા છે. હું
મજા નહીં હોય વાત કરું, આમ વાદળા, આમ પાક, આમ ગરમી, એટલે હું થાય દિવાળી સુધીમાં એ નક્કી નથી. એટલે આવું અમારા વિચારે હોય, આવું બધું જોતા હોય, પણ આપણને જે કુદરત કરે એ મંજૂર છે, જે કરે એ એના હાથની વાત છે.
હા
એટલે શું છે કે એક કહેવત છે ને કે ભાઈ બહુ હરખાવવું નહીં, બહુ સકાવવું નહીં, બધું માપમાં રાખવાનું.
હા,
એટલે જે થાય એ કુદરત ઉપર ભરોસો રાખીને જીવન જીવવાનું, જેથી કરીને કાંઈ વાંધો ન આવે.
એ તો નસીબમાં હોય જ થવાનું છે.
હા, આશા મોટી હોય ને તૂટે તોય તકલીફ થાય, આશા ન રાખો તો કાંઈ મળે નહીં.
હા, મળે
એટલે બધું જીવનમાં જે કુદરતે આપણને શીખવાડ્યું એનો ઉપયોગ કરીને રાજીપે જીવન જીવવાનું.
એ તો છે જ ને, ભાગમાં હોય મળે, બીજું હું.
હે હા એમ.
અહીંયા પણ ભૂખાઈ લાગે નહીં હો,
લીમડાનો સયો જ એવો હોય ને.
એટલે ભૂખ ન લાગે.
અને હવે આપણે રેગ્યુલર કોમેન્ટ કરે હારી હારી, એના નામ લઈ લઈએ. અને ભાઈ કોમેન્ટ ખંદાઈની વાંચતા હોય એ પછી સંભળાવતા હોય એ કેમ, એટલે ભાઈ કોમેન્ટ કરો.
હા
અને ભાઈ જે કોમેન્ટમાં તમે અમને સાથ સહકાર આપો છો, જે અમારી વસ્તુ હોય એની તમે કદર કરો છો અને વિડીયો નિરાંતે જોવો છો, એ અમને ભાઈ ખૂબ આનંદ થાય છે. તો આવી આવી કોમેન્ટ કરતા રહેજો, અમે કોમેન્ટ વાંચતા રહેવું. અને ભાઈ આપણે અઠવાડિયે એક રવિવારે જે રસોઈ બનાવી છે ભાઈ, તમારી પસંદગીની રસોઈ કહેજો અને તમારું પૂરું નામ અને ગામનું નામ કહેજો, તો તમારી પસંદગીની રસોઈ અમે બનાવશું અને બતાવશું. અને ભાઈ હવે હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ.
હા, આવો ને આવો ભાવ આપતા રહેજો. હવ
હવે ભાઈ નામ છે મનસુખભાઈ કાકડિયા સુરતથી. સીતારામભાઈ મજામાં? હવે બીજું નામ છે ભાઈ ભાવેશભાઈ આહિર રાજકોટથી. સીતારામભાઈ મજામાં?
બહેનોના નામ છે નિર્મળાબેન પટેલ સુરતથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે મંદાબેન સોલંકી રાજકોટથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ આમાં છે ને હવે અત્યારે ફરતા વાદળા છે, તો એ વાદળાનું દ્રશ્ય જોઈ લેજો. અને એમ અહીંયા જો હવે ઘડીક બેઠા છે ઈ અને વાતું સીધું કરશું ને આનંદ કરશું ને ભૂખ લાગે અને ટાઈમ થાય એટલે ભાઈ બપોરા કરવા બેસી જાઉં. અને આજ તો ભાઈ બપોરામાં છે જમાવટ, કારેલાનું શાક ને મસાલા રોટલી. હો ભાઈ, કેમ ઈ જ બનાવ્યું ને?
હા.
ભૂલ ન પડી જાય હો પછી કંઈક. તો ભાઈ નામ સાંભળીને મજા આવે ને ભૂખ લાગી જાય. તો હવે થોડી વારમાં બેસી જાવું અમે બપોરા કરવા. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
જોઈ લો ભાઈ દ્રશ્ય.